ચૈતર વસાવા છેલ્લા લાંબા સમયથી જેલમાં છે પણ તેમની ગેરહાજરીમાં ક્યાંક ને ક્યાંક તેમનું ગઢ મજબૂત થઈ રહ્યું હોય તેમના લોકો મજબૂત થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ચૈતર વસાવા હાલ જેલમાં છે પણ તેમની ગેરહાજરીમાં હવે ફરી એકવાર એક જ ચાલે ચેતરભાઈ ચાલેના નારા સાથે ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી ચારસો થી પણ વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે સૌપ્રથમ નજર કરીએ એ દ્રશ્યો પર

જે પણ લોકો ખેસ પહેરે છે અમારા જોડે જોડા છે એ લોકો થોડો નામ લખાવી દેજો જે પણ લોકો આ નર્મદા ડેમ જ્યારથી બનાવ્યો છે ત્યારથી લઈને અત્યાર સુધી આપણા લોકોનું શોષણ થઈ રહ્યું છે આ નર્મદા ડેમ બનાવ્યા પછી અહીંયા ગાડી કેનાલ બનાવવામાં આવી કેનાલ ફક્ત આપણાથી 5 10 15 20 કિલોમીટરના એરિયામાં છે આ નર્મદા કેનલનું પાણી અહીંથી સૌરાષ્ટ્ર કચ્છ ભૂજ સુધી જાય છે પણ આપણા નજીકના ગામડાઓને મળે છે ભાઈ તમને બધાને પાણી એટલે આપણે જાગવાની જરૂર છે આ સરકાર જો અહીંથી કચ્છભૂજ સુધી પાણી લઈ જતી હોય અને જે વિસ્તારમાં આ આટલો મોટો ડેમ બન્યો હોય અને જે વિસ્તારમાં જે લોકોએ જમીનો આપી હોય આજે દેવના તે વિસ્તાપિતોને અને આજુબાજુ જે ગામના લોકોને આજે પણ એ લોકો સુખાકારીથી આજે એ લોકો એનો ભોગ બની રહ્યા છે આજે પણ આજે તમે આ તૂર ખેડા જેવી ઘટનાઓ જો આપણા વિસ્તારથી બિલકુલ નજીક ગામ છે આજે ઝોલીમાં લઈ લઈને મહિલાઓ હોય કે કોઈને સાપ કરી ગયો હોય કોઈને દવા પી લીધી હોય આજે 108 પણ નથી પહોંચી શકતી આપણા ટ્રાઇબલ વિસ્તારમાં અને આજે ત્યાં ગાડી કોઈ પણ નેતાઓ આટલું બધું સોશિયલ મીડિયામાં ચાલે છે પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ આ વસ્તુ જોવા માટે તૈયાર નથી કોઈ સાંસદ સભ્ય ગયા છે ભાઈ ત્યાં ગાડી મુલાકાત લેવા ના કોઈ ધારાસભ્ય ગયા છે ના આજે ડેડિયાપાડાનો ધારાસભ્ય આ બધું પબ્લિક જો તે ખેડ દૂર ગામમાં ઘટના બનતી હોય અને ત્યાંની મુલાકાત લેવા જતો હોય આ દેડિયાપાળાનો ધારાસભ્ય આ ખેવડીયામાં જે આપણો ટ્રાઇબલ મ્યુઝિયમ છે એ ટ્રાયબલ મ્યુઝિયમમાં બે બે જણને મારી નાખ્યા આપણા આદિવાસી સમાજના ને પણ તેમ છતાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફક્ત ફોટો શૂટ કરવા માટે આવે છે પણ ત્યાં ગાડી અમે ત્યાં ગાડી બે બે તત્તર પાંચ પાંચ કલાક સુધી અમે ત્યાં ઊભા રહી અને એ કંપનીના માલિકોને કીધું કે ભાઈ આ લોકોને વળતર ચૂકવવું પડશે અને એમને 25 25 લાખ રૂપિયા એક એક પરિવારને આપ્યા અને પરિવારનું જ્યારે આવ્યું ત્યારે આ ભારતીય જનતા પાર્ટી પોલીસ પ્રશાસનને આગળ કરી એમના પરિવારને પણ મળવા માટે આપણાને રોક્યા હતા રોક્યા હતા કે નથી રોક્યા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઘણા બધા આપણા આદિવાસી સમાજના લોકો વિસ્થાપિત થઈ રહ્યા છે ઘણા બધા લોકોની આજે જમીનો ગઈ લોકો આજે ટાવર ઉપર ચડી જાય છે આજે લોકો ઉપવાસ કરે છે આપણા જે આજુબાજુ ગામના માન જે તે સમયના એ કેબિનેટ મંત્રી હતા એ લોકોને પારણા કરાવે છે પણ એમના આજે પણ એ પ્રશ્નોનું નિરાકરણ નથી થતો આજે પણ એ ટાવર ઉપર

તમે અમારા પ્રાણ લઈ લેશો તો અમે અમારું પ્રાણ આપવા પણ તૈયાર છે પણ આ જે તમે ભૂતકાળમાં અમારી જમીનો લીધી છે જે તમે પ્રશાસનને આગળ કરીને તમે અમારો બુલડોઝરો ચલાવ્યા છે અમારી બહેનોને રોડ પર ઘસેડી ઘસેડી અને તમે આજે ડબ્બા ભરી ભરી અને તમે એમને ખોટા ખોટા કેસો કર્યા છે પણ આવનારા દિવસો છે હમણાં લગ્ન સીઝન આવશે નવમી ઓગસ્ટ આવશે નવમી ઓગસ્ટ ગઈ ગણપતિ આવશે દશા માતા આવશે બધા જ તહેવારો આવશે પણ હવે સમય આવી ગયો છે આપણા સમાજ માટે અવાજ ઉઠાવવાનો હવે સમય આવી ગયો છે આપણા સમાજમાં જે અત્યાર સુધી આ ભાજપની સરકાર હોય આ કોંગ્રેસની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય આપણા સમાજનું શોષણ કરતી કરતી જ આવી છે અને હવે જો આપણે નહીં જાગીએ તો આ ચૈતરભાઈ જેવો એક હીરલો આપણને મળ્યો છે જો હવે પણ તમે નહીં જાગો સમય આના કરતા પણ વધારે ખરાબ આવવાનો છે શું તમે બધા તૈયાર છો જાગવા માટે મિત્રો આજે નારંગી જેવા જે અહીંયા ગાડી ચેતર વસાવા જેલમાં છે અને તેમને લઈ તેમની સુનાવણીને લઈ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે ચેતર વસાવા જેલ બહાર આવશે હવે શું સુનાવણી થશે એવામાં હવે તેમની ગેરહાજરીમાં પણ લોકો ભાજપ અને કોંગ્રેસ સાથે છેડોફાડી અને આપમાં જોડાયા છે આગામી સમયમાં હવે જોવાનું રહેશે કે ચેતર વસાવાનો જેલવાસ પૂરો થશે શું ચેતર વસાવાને જેલમાંથી બહાર આવશે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં